કેમ છો મિત્રો? મિત્રો, એક તમારા ntpc અને ગ્રુપ ડીની અંદર એક આ દાખલો જે છે, બરાબર છે, એ એક યા બે પ્રશ્નો તમને જરૂર આવશે. આના ટોપિકનું નામ છે નોન પરફેક્ટ સ્ક્વેર રૂટ. હવે તમને થશે સાહેબ નોન પરફેક્ટ એટલે શું? પહેલાં આપણે સમજીએ પરફેક્ટ સ્ક્વેર રૂટ એટલે શું, કે ભાઈ જેનું સંપૂર્ણ રીતે કોઈ પણ પોઈન્ટ વગર વર્ગમૂળ નીકળતું હોય, જેમ કે 16 છે, બરાબર. હું કલર ચેન્જ કરું, આપને સરસ રીતે દેખાઈ શકે, બરાબર. માનો કે 16 છે તો એનું વર્ગમૂળ જે છે તમે 4 લખી શકો, પરંતુ તમને એના બદલે એમ પૂછી લે કે ભાઈ 17નું વર્ગમૂળ કાઢો તો તમે કન્ફ્યુઝ થઈ જશો કે આનું શું, અને 1 કે 2 માર્ક આવશે, બરાબર. આની બેસ્ટ મેથડ લઈને આવ્યો છું, સરસ મજાનું કેલ્ક્યુલેટર કરતાં ફાસ્ટ તમને આવડી જ જશે, થોડું પેશન રાખજો. તો આપણે વાત ન કરતા, સમય ન બગાડતા સીધા જ ક્વેશ્ચન્સ ઉપર જઈએ, જેથી કરીને તમને સમજાશે કે ભાઈ આનું વર્ગમૂળ કેવી રીતે આપણે શોધી શકીએ. જો પ્રથમ પ્રશ્ન છે તમને વર્ગમૂળની અંદર 11 આવું પરીક્ષામાં માનો કે તમને પૂછી લીધું, બરાબર છે, તો આને સમજશું કેમ અને કરશું કેમ? એના પહેલાં એક નાનકડી વાત કરવી છે જે જરૂરી છે. ઘણા લોકોમાં પેશન્સ નથી. આ વિડીયો જોયો, અડધી 30 સેકન્ડ જોશે, 20 અથવા તો 2 મિનિટ જોઈ અને કે હાલો આ કાંઈ નહીં આવડે, આવી રીતે તમે હિંમત હારી જશો. હિંમત નહીં હારતા મિત્રો, કારણ કે એક કોઈ બી નવી એક પ્રોસેસ હોય ને, એ જ્યારે તમે પ્રથમ વખત જુઓ ને તો તમારું માઇન્ડ જે છે ને એ 10થી 20% એને એક્સેપ્ટ કરે અને સમજવાનો પ્રયત્ન કરે. એ જ પ્રોસેસ બીજી વખત તમે જ્યારે કરશો ને ત્યારે એ 50%ની આજુબાજુ એને સમજ છે. એ જ પ્રોસેસ ત્રીજી વખત કરશો ને એટલે 70થી 80% એ એને એક્સેપ્ટ કરશે. પરંતુ જ્યારે ચોથી વખત કરશો ને ત્યારે એ સંપૂર્ણ એટલે કે 100% એને સ્વીકારશે, આવડશે નહીં હો, માત્ર સ્વીકારશે. તો હવે તમારે કરવું શું પડે કે એ જ પ્રોસેસ તમે જાતે કરશો, બરાબર છે. ચારેક વખત પ્રોસેસને તમે ઇનપુટ તરીકે માઇન્ડને આપી ત્યારે એ 100% એને સ્વીકારે, અને પછી જ્યારે તમે પાંચમી છઠ્ઠી વખત તમે ખુદ કરશો ત્યારે તમારું માઇન્ડ છે ને એને 100% શીખે. ઓકે, અને પછી અઠવાડિયા પછી રિવિઝન ન કરો તો શીખેલું આવડેલું બધું ફ્લોપ જશે. એટલે બી પેશન, તમે શાંતિ રાખજો, તમને શીખવાડવા માટે જ આપણે વિનામૂલ્ય મૂકીએ છીએ એટલે એની કદર કરજો. તો હવે કાંઈ પણ ન બોલતા આપણે પહેલો જ પ્રશ્ન લઈએ. જુઓ હવે 11 જે છે એનું વર્ગમૂળ કેવી રીતે કાઢવું, તો એને તમારે આ રીતે તોડવાના. આ રીતે તોડવાના એટલે મતલબ શું કહેવાય, હવે એક્સ એટલે શું ને વાય એટલે શું? તો થોડુંક પેશન આપજો, પહેલી વાર છે એટલે થોડુંક તમે આમ હિંમત રાખજો કે એક્સ અને વાયમાં એટલે કે તમે આને આવી રીતે લખી શકો, 9 વત્તા 2થી તોડી શકો, તો કે હા, એના મતલબ 11 થાય અને આ વર્ગમૂળની નિશાની છે એટલે વર્ગમૂળ મૂક્યું, આ બરાબરના બરાબર. હવે એક્સને છૂટો પાડો, એક્સને છૂટો પાડો એટલે વર્ગમૂળમાં એક્સ એટલે કે 9નું વર્ગમૂળ છે એ 3 તરીકે અહીંયા તમે મેળવી લીધું. હવે આ વત્તા કે ઓછા, તો એ વત્તા કે ઓછા તમે આ બેને કર્યા ને કે 9 વત્તા 2 કર્યા, અથવા તો કાં તમે માઇનસ કરીને લખી શકો. ઓકે, તો 9 વત્તા 2 માઇનસ એટલે શું કે ભાઈ તમે જો 16માંથી માઇનસ કરો, 16 પરફેક્ટ વર્ગ થયો, એમાંથી માઇનસ તમે 5 કરી લખી શકો. એટલે આને તમે આવી પણ લખી શકો, 16 માઇનસ 16 માઇનસ 5 આમ પણ લખી શકાતું હતું, પરંતુ આપણે પ્લસ લીધું. એટલે હવે તમને પ્લસ માઇનસની નિશાની શું કામ છે એ સમજાઈ ગઈ. હવે જુઓ કે વાય કોણ થયું? તો કે વત્તા ને વત્તા, એક્સની કિંમત 3 આવી, વત્તા ને વત્તા. હવે વાય જે છે એ શું લીધું? તો કે તમે એમાં આ 2 જે છે ને એને વાય તરીકે લખ્યા. ઓકે, એટલે ઉપર લખ્યા તમે 2. હવે નીચે આ પદની વાત કરું તો કે 2 જે છે એ હંમેશા આવશે ગુણાકારમાં વર્ગમૂળમાં એક્સ, એટલે વર્ગમૂળમાં એક્સ કોને તમે લીધો? તો કે 3ને અહીંયા. ઓકે, એટલે હવે આની કિંમત શું બની? તો કે 3ના 3, આ વત્તાની નિશાની છે. હવે 2ના છેદમાં શું થયું? તો કે 6. 2ના છેદમાં 6 હોય એટલે એ શું બને? એક તૃતીયાંશ. એક તૃતીયાંશનો મતલબ છે 0.33 સમથિંગ. ઓકે, એટલે 3.3, અને પાછળનો આંકડો જે છે લગભગ ઓપ્શનમાં નહીં આપે તમને, પણ છતાં આપી દે તો 3.3. આ જે છે ને એ એનું વર્ગમૂળ થયું. કોનું? 11નું. આ સમજતા સમજતા કર્યું. હવે એક વખત આ તો આપણે માઇન્ડે 10-20 ટકાને એક્સેપ્ટ કર્યું, પણ ફરીથી કરીએ એટલે સમજાઈ જાય કે વર્ગમૂળમાં આપણે 11ને કેમ તોડશું? તો કે 9 વત્તા 2થી તોડ્યા, બરાબરના બરાબર. હવે આ જગ્યાએ શું લખાશે? તો 3, પછી વત્તાના વત્તા, વાયની કિંમત અહીંયા શું મળી છે? તો કે 2, એટલે ઉપર મૂકીએ 2, છેદમાં 2 ગુણ્યા એક્સ. એટલે હવે તમારે શું કરી નાખવાનું? 2 ગુણ્યા એક્સ નહીં કરવાનું, સીધું આને ગુણી જ નાખવાનું, એટલે 2 તેરીને 6 થઈ ગયા. ઓકે, તો 3 પોઈન્ટ આ થયું એક, આપણે કેટલા મળ્યા હતા? તો કે 0.33 સમથિંગ, એટલે 3.33 જે છે એ આનો જવાબ આવ્યો. અત્યારે તમારું માઇન્ડ આ એક પ્રોસેસને એક્સેપ્ટ કરશે 10-20%. બીજો દાખલો ગણીશું ને એટલે તમને એ 50% જેટલું આવડી જશે, બરાબર. જો તમારે અત્યારે ને અત્યારે પ્રેક્ટિસ કરવી હોય તો હું સાથે એવું કહીશ કે ભાઈ તમે પણ એક કાગળ પેન લઈ અને બેસી જ જાઓ અને આને આવી રીતે પોઝ કરતાં કરતાં કરતા જાઓ, એટલે હમણાં જ આવડી જાય. 10 મિનિટમાં આપણને 2 માર્ક કવર થઈ જાય એવી પ્રોસેસ કરીએ મિત્રો. જુઓ, હવે આપણે 7નું વર્ગમૂળ જે છે એ એવી રીતે આપણે કાઢવાની કોશિશ કરીએ. તમે જુઓ જી, સાથે સાથે તમારા માઇન્ડને એક્ટિવ કરો, ચલાવો જી. 7ને હું કેવી રીતે લખી શકું પ્લસ માઇનસમાં? તો કે 9 માઇનસ 2 લખી શકું. ઓકે, તો હા, એટલે 9માંથી 2 જાય તો 7 થાય, એવું થાય ને. એટલે આ એક્સની કિંમત શું આપણને મળી? તો કે 3 મળશે. વાયની કિંમત શું મળી? જે હમણાં આપણે પેલા દાખલામાં કરતા હતા ને એવું જ છે, બરાબર છે. એક્સની કિંમત આપણને મળી 3. ઓકે, હવે અહીંયા માઇનસ આવશે એટલે આપણે માઇનસ મૂકશું. હવે આ વાયની કિંમત શું મળી આપણને? તો કે 2 મળી છે. અને અહીંયા શું થશે? તો કે આ 3 એની સાથે ગુણાશે ને એટલે 2 તેરીને 6 થશે. એકદમ ઇઝી થતું જાય છે મિત્રો. જો હવે 3માંથી હમણાં આ જ આપણે જોયું હતું કે આની કિંમત શું મળતી હતી? 0.33%. એટલે 3માંથી 0.3 તમે કાઢો અથવા તો 0.30 33 જેટલું તમે કાઢો, બરાબર છે. 3માંથી 33 જેટલું જાય તો અહીંયા 2 તો પહેલાં આવશે જ, બરાબર છે.
ઓકે, પછી પોઈન્ટ આવશે, 33 જાય એટલે 67 સમથિંગ આસપાસ તમને એનો આન્સર મળ્યો. એટલે ઇઝી થઈ ગયું કે ભાઈ 2.67 જે છે એ આનું. હવે મને લાગે છે કે તમને સમજાતું હશે અને આવડવા પણ લાગ્યું હશે. અરે લાઈક બાઈક કરજો. હવે તમને જો ફાસ્ટ ફાસ્ટ આવડવા લાગશે, પ્રોસેસ થોડીક ઇઝી થઈ જશે, તમારું માઇન્ડ સમજતું જશે. ત્રીજો દાખલો તમે કરો અથવા હું પણ કરાવ્યું છે. હવે 10ને આપણે કેવી રીતે તોડી શકીએ? તો આ રીતે કરશું આપણે કે ભાઈ 9 વત્તા 1 એટલે 10 થઈ ગયા, બરાબર? તો એક્સની વેલ્યુ શું મળી? 3 મળી. વત્તાના વત્તા વાયની વેલ્યુ શું મળી? તો કે 1. આ વાય છે અને આ એક્સ છે, બરાબર? તો વાયની વેલ્યુ શું મળી? 1 મળી. હવે નીચે શું આવશે? તો કે આને ગુણ્યા 2 એટલે નીચે આવશે 6, બરાબર? હવે જો મેં જ્યારે તમને ટકાવારી શીખવાડી ને ત્યારે તમને શીખવાડ્યું હતું કે ભાઈ આ 1ના છેદમાં 6 હોય તો શું હોય, 1ના છેદમાં 2 હોય તો શું હોય. હવે 1ના છેદમાં 3 હતું તો એ શું હતું, બરાબર છે? તો કે ભાઈ 1ના છેદમાં 3 હતું એટલે શું હતું? તો કે 0.33 હતું, બરાબર? તો આ એકના ડબલ ભાગ કર્યા 6, આ એકના 3 હતા એના બદલે હવે 6 છે, તો એ એકના 6 ભાગ કરીએ તો હજી આના અડધા થઈ જાય ને, બરાબર છે? એટલે 16 દુ 32ની આસપાસ થઈ ગયા કે ના થઈ ગયા? એટલે ઇઝીલી તમે લખી શકો, બરાબર છે, કે અહીંયા સીધે સીધું તમારે લખવું હોય તો તમે શું લખી શકો કે 3 પોઈન્ટ આ 1 6 1ના છેદમાં 6 એટલે થાય 16. તો તમે 10નું પણ વર્ગમૂળ કાઢવું હોય તો જવાબ શું મળ્યો? તો કે 3.16. હવે મને લાગે છે કે તમને ઇઝીલી આવડી જ ગયું છે. એક થોડોક મોટો દાખલો લઈએ કે મોટો પૂછાય તો એ પણ તમે કરી શકવા જોઈએ. જુઓ આને આપણે ગણીએ તો આને ગણતા પહેલાં છે ને હું તમને એક વાત કહી દઉં કે આ પૂછાય છે. એક બે જીપીએસસી ને યુપીએસસીના ઇન્ટરવ્યૂમાં પૂછ્યું કે 0.9નું વર્ગમૂળ શું થાય, તો એ મેં બાજુમાં લખ્યું છે. એક એવો આંકડો છે આખા ગણિતની અંદર કે 0.9નું વર્ગમૂળ 0.9 જ થાય છે, બરાબર છે? આ પાછળ 4 છે, જો આખો આંકડો આપે તો 9.94 લખજો, નહીંતર છે ને 0.9. આખા ગણિતમાં આ યુપીએસસીમાં બી ઇન્ટરવ્યૂમાં પૂછેલા કે આખા મેથેમેટિકમાં એવો કયો અંક છે એનું વર્ગમૂળ પણ એ જ થાય, તો 0.9 જે છે ને એનું વર્ગમૂળ પણ 0.9 જ થાય છે. ચલો એ તો વાત થઈ યાદ રાખવાની. હવે આને આપણે ગણીએ, બરાબર છે? જુઓ જી આ આપણે વર્ગમૂળમાં 43, તો 43ને તમે કેવી રીતે લખી શકશો? તો 43ને તમે આમ લખી શકો ને કે 49માંથી હું 7 કાઢી નાખું, બરાબર છે? ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, એક મિનિટ, એક મિનિટ. હા, 49 જે છે એમાંથી આપણે એમ કહીએ કે ભાઈ 49 માઇનસ 6 કરી દઈશ. શું કરીશું? 49માંથી 6 બાદ કરું એટલે 43 વધ્યા. ઓકે, તો એક્સ શું થયું? તો કે આ થયું એક્સ થયું અને આ થયું વાય. તો બરાબરના બરાબર કરીએ આપણે. ઓકે, બરાબર બે વખત થઈ ગયા, <laughs> કંઈ વાંધો નહીં, બરાબર. પછી અહીંયા આ પદ શું કહે છે? તો કે આ રીતે, તો કે ભાઈ એક્સની કિંમત શું મળી આપણને? તો કે 7 મળશે, માઇનસના માઇનસ વાય શું મળ્યા? તો કે વાય મળ્યું 6.
અને નીચે શું આવશે? 2 ગુણ્યા એક્સ. તો એક્સ આપણને 7 છે એટલે 2 ગુણ્યા એક્સ એટલે નીચે થશે 12. સિમ્પલ થઈ ગયું, 6 એકા 6 અને 6 દુ 12. તો હવે બન્યું શું? તો કે 7માંથી આ એક દૂતીયાંશ એટલે 0.5, 7માંથી 0.5 બાદ કરીએ એટલે કે અડધું બાદ કરીએ તો શું મળે? 6.5. શું મળે આપણને? 6.5. કારણ કે 7માંથી માઇનસ 0.5 કરીએ એટલે અડધું કાઢીએ તો 6.5. તો 43 જે છે એનું વર્ગમૂળ આપણને શું મળ્યું? 6.5. બહુ ઇઝીલી ટ્રીક છે, મને લાગે છે હવે તમને આવડી ગયું. તો હવે તમારા માટે મેં હોમવર્કમાં પણ કંઈક રાખ્યું છે, બરાબર છે? અરે ભાઈ તું સીધું થઈ જાય. હા, જો હવે તમારા માટે આ હોમવર્ક છે, બરાબર છે? એમાં તમારે શું કરવાનું? ભાઈ 13નું બી બનાવવાનું છે, 47નું બનાવવાનું છે અને 19નું, ત્રણેયના વર્ગમૂળ જે છે એ કાઢો, કારણ કે તમારે 1-2 માર્ક જોઈતા હોય તો તમારે અચૂકથી કરવું જ જોઈએ. વિડીયો કેવો લાગ્યો મિત્રો કહેજો. અને એક ભાઈએ કાલે મને લખ્યું હતું, સાહેબ NTPCની તૈયારી કરો, તો બંનેમાં આ પ્રશ્ન પૂછાય છે. મને જેવા વ્યૂ મળશે એવી એવી રીતના હું સારી સારી મેથડો તમારા સુધી લાવીશ. ઓકે મિત્રો, વિડીયો જોવા બદલ ધન્યવાદ. પ્રગતિ કરો, પાસ થાવ તેવી શુભેચ્છા સાથે ફરી મળીએ છીએ બીજા વિડીયોની અંદર.